હાય, આજે આપણે આ વિડીયોમાં જોવાના છે ટોન્સિલાઇટિસ એટલે કે કાકડા ઉપરનો સોજો. તમારા છોકરાઓને ટોન્સિલ્સ ફૂલી જાય છે, ગળામાં દુખે છે, એવી કોઈ પણ કમ્પ્લેન્ટ હોય તો એના માટે શું કરવાનું એ હવે આપણે આ વિડીયોમાં જોઈશું. નમસ્તે, હું ડૉક્ટર ભૂષણ ભક્કડ, Shamlochan Ayurveda અને Panchakarm clinic, Vadodara. આપનું અમારા યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. ઘણીવાર નાના છોકરાઓમાં કોમનલી એક પ્રોબ્લેમ જે જોવા મળે છે કે ટોન્સિલાઇટિસ કે ગળામાં કાકડા ફૂલી ગયા છે એવું ડૉક્ટર કહેતા હોય છે. જનરલી કન્ટેમ્પરરી સાયન્સમાં વાયરસ કે બેક્ટેરિયા એના ઇન્ફેક્શનના લીધે ટોન્સિલ્સ કે કાકડા જે છે એના ઉપર સોજો આવતો હોય છે. કાકડા એકચ્યુઅલમાં છે શું? સ્ક્રીન ઉપર તમે ફોટો જોઈ શકો છો. કાકડા કે ટોન્સિલ જે છે એક ઇમ્યુન સિસ્ટમ કે વ્યાધિ પ્રતિકાર શક્તિની જે એક સિસ્ટમ છે આપણા બોડીમાં એનો એક પાર્ટ છે કે જે કોઈપણ ફોરેન બોડી કે બહારની કોઈપણ જર્મ્સ કે બહારથી કોઈપણ આવવાવાળી વસ્તુ છે એની સાથે કોન્ટેક્ટમાં આવે છે અને એનાથી બાળકના શરીરને પ્રિવેન્શન કે એની રોગપ્રતિકાર શક્તિ તરીકે એનું કામ કરે છે. જ્યારે બાળકને કોઈપણ ઇન્ફેક્શન થાય અથવા તો ચિકાસવાળી વસ્તુઓ, ઠંડી વસ્તુઓ, બહુ ગળી વસ્તુઓ એવું જ્યારે બાળક ખાય છે આયુર્વેદ પ્રમાણે, ત્યારે એના કાકડા ઉપર સોજો આવવાનો કે કફ વધવાના ચાન્સીસ જે છે એ વધારે રહેતા હોય છે. જનરલી એમાં સિમ્ટમ્સ કે લક્ષણો શું જોવા આપણને મળે? જનરલી બાળકના ગળામાં છે દુખતું હોય કે ખૂબતું હોય એવું લાગે છે. બાળકને પાણી પીવામાં કે ખાવામાં તકલીફ મહેસૂસ થતી હોય છે. શરદી ઉધરસ કે ગળામાં કફ હોય એવું અહેસાસ થાય છે. ટોન્સિલ્સ ઉપર સોજો તો દેખાય છે, સાથે સાથે લિમ્ફ નોડ જે છે, આજુબાજુની રસગ્રંથિઓ જે છે એની એનલાર્જમેન્ટ કે એ વધે છે અથવા તો એના ઉપર સોજો આવે છે. તાવ આવી શકે છે, મોઢામાંથી ખરાબ ગંધ કે બેડ સ્મેલ જેને કહીએ એ આવી શકે છે. જો વધારે પડતું ઇન્ફેક્શન હોય, કાકડા ઉપર વધારે સોજો આવી ગયો હોય તો બાળક રાતે સૂઈ ના શકે, એટલે એ શ્વાસ લેવામાં એને તકલીફ થાય, એને સ્લીપ એપનિયા પણ કહેતા હોય છે, એટલે કે બાળક પ્રોપરલી સૂઈ ના શકે. આ બધા સિમ્ટમ્સ કે આ બધા લક્ષણો ટોન્સિલાઇટિસ કે કાકડાના સોજા ઉપર જોવા મળે છે. હવે એની ટ્રીટમેન્ટમાં કે એના ઉપચારમાં બે રીતે છે. કન્ટેમ્પરરી સાયન્સમાં જો બેક્ટેરિયલ ઇન્ફેક્શન થાય તો એમાં એન્ટીબાયોટિક્સ આપવામાં આવે છે. વાયરલ ઇન્ફેક્શન હોય તો એમાં એન્ટીબાયોટિકનો કોઈ રોલ હોતો નથી. હવે ટોન્સિલાઇટિસ કે કાકડા ઉપર સોજો આવી જાય તો ખાવા પીવામાં આયુર્વેદ મુજબ શું પરેજી રાખવાની? એક તો પહેલાં પાણી જે છે એને ચોથા ભાગવાળું પાણી બાળકને આપવાનું છે, એટલે આરોગ્ય અંબુ જેનો વિડીયો અમારા યુટ્યુબ ચેનલમાં છે એ જોઈને તમે એ પાણી બાળકને કમ્પલસરી આપવાનું. સેકન્ડ વસ્તુ, આદુ હળદર નો રસ કે આદુના રસ સાથે હળદર એને દિવસમાં બે ટાઈમ આપવાની છે. જીરું અજમો દિવસમાં એને ચારથી પાંચ વાર આપવાનું રહેશે. હળદર અને મીઠાના પાણીના બાળકને કોગળા કરાવવા કરાવવાના દિવસમાં ત્રણથી ચાર વાર. ખાવામાં બાળકને ગરમ અને પ્રવાહી ખોરાક આપવાનો છે, જેમ કે મગની દાળ છે, મગનું ઓસામણ છે, ભાતનું ઓસામણ છે, અલગ અલગ દૂધી સરગવા એના સૂપ છે, એવો ગરમ અને પ્રવાહી ખોરાક બાળકને આપવાનો છે. બાળકને પંખા વગરની જગ્યા ઉપર કલાક મિનિમમ રાખવાનો છે. એને આયુર્વેદમાં નિવાત સેવન એવું કહેવામાં આવે છે. એનાથી પણ પરસેવો નીકળીને કફ અને સોજો જે છે એ બહુ સારી રીતે ઉતરે છે. ખાવા પીવાના પરેજી સિવાય પછી ઘણી વસ્તુ, ચોકલેટ, બિસ્કિટ કે આઈસ્ક્રીમ, મેદાની આઇટમ, આ બધી વસ્તુ, બહારનું જંક ફૂડ કે પનીર, ચીઝ, દૂધ, ફ્રૂટ, ડ્રાયફ્રૂટ, આ બધી વસ્તુ ખાસ બંધ કરાવવાની છે. ખાવા પીવાની વસ્તુ સાથે સાથે આયુર્વેદ દવામાં ઘણી બધી મેડિસિન્સ આમાં બહુ જ લાભકારી થતી હોય છે. અલગ અલગ બહારના લેપ હોય છે, પેટમાં આપવાની અલગ અલગ ગોળીઓ કે ટેબ્લેટ હોય છે, કોગળા કરવા માટેના અલગ અલગ ઉકાળાઓ છે કે જે બધું જ આ ટોન્સિલાઇટિસ કે કાકડા ઉપરનો જે સોજો છે ટોન્સિલ્સ ઉપરનો, એના ઉપર ખૂબ સારી રીતે કામ કરતા હોય છે. ખાલી એમાં પંદરથી વીસ દવાઓ અલગ અલગ હોવાના લીધે તમારા બાળકને કયા કારણથી કાકડા ઉપર સોજો આવેલો છે, કયો સિઝન ચાલે છે, તમારા બાળકની ઉંમર શું છે, એનો કેટલા રિકરન્ટલી એને થાય છે, કેટલું જૂનું છે, આ બધી વસ્તુઓ આયુર્વેદ વૈદ જોવે છે અને પછી એમાં દવા આપતા હોય છે. એટલે તમે ખાવા પીવાની પરેજી યુટ્યુબમાંથી જોઈ શકો છો, પણ દવા માટે તમારે એકવાર તમારા નજદીકના આયુર્વેદ ડૉક્ટરને મળવાનું અને એની પાસેથી જે દવા છે એ તમે લો તો તમને રિઝલ્ટ મળવાની સો ટકા ખાતરી હોય છે. યુટ્યુબ ઉપર દવા જોઈને રિઝલ્ટ મળશે જ એની કોઈ ગેરંટી હોતી નથી. યુટ્યુબમાં તમે ખાલી પરેજી મોટાભાગની જોઈ શકો છો અને એ ફોલો તમે કરી શકો છો. હવે ઘણીવાર Tonsilectomy કે ટોન્સિલ્સ કે કાકડા કાઢવાનું ઓપરેશન્સ સજેસ્ટ કર્યા હોય એવા ઘણા બધા દર્દીઓ આવતા હોય છે. એકચ્યુઅલ આઈડિયલ Tonsilectomy કે કાકડા કાઢી નાખવાનું જે ઓપરેશન છે એના અમુક ઇન્ડિકેશન કે અમુક કે એ લક્ષણો જોવા મળે તો જ કાકડા જે છે એ કાઢી નાખવાના. એમાં સંખ્યા મુજબ કે ઇન્ફેક્શન કેટલી વાર થાય છે એના ઉપરનું એક મેજર ઇન્ડિકેશન છે. ધારો કે બાર મહિનાથી, છેલ્લા બાર મહિનાથી જો તમારું બાળક હેરાન થતું હોય, છેલ્લા બાર મહિનામાં સાત વારથી વધારે જો બાળકને કાકડાનું ઇન્ફેક્શન થાય તો એને ઓપરેશન કરાવવું પડે. છેલ્લા બે વર્ષથી જો બેબી હેરાન થતું હોય તો એક વર્ષમાં મિનિમમ પાંચ વાર જો એને કાકડાનું ઇન્ફેક્શન થાય અથવા તો કાકડા ઉપર સોજો આવે તો એને Tonsilectomy કરવાની થાય. જો છેલ્લા ત્રણ વર્ષથી બાળક હેરાન થતું હોય તો every year minimum three times, ત્રણ વાર એને દર વર્ષે જો ટોન્સિલ્સનું ઇન્ફેક્શન થતું હોય ઇન્સ્પાઇટ ઓફ મેડિકેશન, તો એને કાકડાનું ઓપરેશન જે છે એ કરવાનું થાય છે. બીજા ઇન્ડિકેશનમાં જો એને સ્લીપ એપનિયા હોય, ત્યાં પસ ફોર્મેશન થઈ ગયું હોય, એના લીધે તાવ ઉતરતો ના હોય, તો પણ કાકડા જે છે એ કાઢવા પડે છે. હવે પેશન્ટનું એવું કહેવાનું ઘણીવાર થતું હોય કે અમારે Tonsilectomy નથી કરાવવી, અમારે કાકડા નથી કઢાવવા, તો અમારે શું કરવાનું? તો તમે તમારા નજદીકના આયુર્વેદ ડૉક્ટરને કન્સલ્ટ કરીને દવા લઈ શકો છો. ટોન્સિલ્સ ઉપરનો જે સોજો હોય છે, કફ, શરદી અને ટોન્સિલ્સ ઉપરનો સોજો, એના એના ઉપર આયુર્વેદમાં સચોટ દવા અવેલેબલ હોય છે. એવું તમારે નહીં સમજવાનું કે આપણે દવા લીધી એટલે મારે ઓપરેશન ના જ કરવું પડે. દવા લઈને તમને કેટલું રિઝલ્ટ મળે છે અને ઓપરેશન કરવાનું કે નહીં કરવાનું એ તમારા નજદીકના ડૉક્ટર નક્કી કરશે. એટલે તમારે યુટ્યુબના વિડીયો ઉપરથી ઓપરેશન કરવાનું કે નહીં એવું નક્કી ન કરતા તમારા નજદીકના ડૉક્ટરને બતાવી એના સલાહ મુજબ તમે ચાલશો તો તમારું બાળક અને તમે બે હેરાનગતિથી બચી શકશો. નેક્સ્ટ એક એના જેવો જ ટોપિક હોય છે એડેનોઇડ, એના ઉપરનો વિડીયો જે છે આપણે આવતા વખતે લઈને આવશું. તમારા કંઈક સજેશન હોય ટોપિક રિલેટેડ તો તમે કોમેન્ટ સેક્શનમાં નીચે અમને જરૂર કહેજો, જેથી એ ટોપિક પર અમે આવતા સમયમાં એ વિડીયો જે છે એ બનાવી શકશું અને આપણે બધાને લાભાન્વિત થશું. Thank you.